હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે રવિવાર છે, 10:30 વાગી ગયા છે ને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. ધારા અહીંયા ઊભી છે અત્યારે, થોડી તબિયત નરમ છે એટલે આપણે દવા લેવા જવાની છે એની પણ. ધારા હે અહીંયા હીરનો લેસન લખવાનું પણ તૈયારી થઈ ગઈ છે, એટલે હવે આજ લેસન કરીએ.
મંદા કોડી ના.
રવિવાર છે એટલે કાલ સોમવારનું લેસન કરવાનું છે. હાલો હવે મારે જવું છે, થોડું હીરની તબિયત ડાઉન છે એટલે દવા લેવાની છે. તો હાલો અમે ધારા અહીંયા છે કા. હાલો બેસી જાઓ. તારે જવું ને? મજા નથી એટલે દવા લેવા આવી ગયા છે. દવા લઈ લીધી કાં ધારા? ધારાને પેટમાં દુખે એટલે આપણે દવા લઈને આવી ગયા છે.
રાધે રાધે કિતના રાધે રાધે કિતના
એટલી દવા આપી છે, આપણે એને પાવાની છે. ધારા હાલો દવા પી લો બેટા. સારું છે ને પેટમાં દુખે? લા
દાંત રાધે કિતના રાધે કિતના હરે હરે રાધે મને ગીત નતા.
એમ ને ડાન્સ કયો?
રામ હરે રામ હરે રામ હરે હરે કૃષ્ણ હરે રામ હરે રામ
હીર ને ધારા પર એક ડાન્સ કરવાનું છે. કેમ લઉં તો.
હરે રામ હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે.